તો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ જો આપણે કેદારનાથથી વહી આવ્યા છીએ ને 2-3 દી થઈ ગયા છે અને આપણે આ પહેલો વ્લોગ છે, એટલે આપણે જવાનું છે શિહોર બાજુ. ક્યાં જવી એ નક્કી નથી, જવી પછી ખબર પડે આપણે ક્યાં જવાનું છે એ. હાલો તો આપણે જઈએ આગળ અને આગળ મળીએ, ક્યાં જવાનું છે, શું છે એ બધું જાણીએ. તો હાલો ફેમિલી છે ને આપણે પહોંચી ગયા ગોપનેશ્વર અને આપણા મિત્રની વાટેથી જોડી આવી ગયા છે. હવે આપણે નીચે જવાનું છે અહીંથી, જો અહીંથી નીચે જવાનું છે, એટલે હાલો આપણે જઈએ નીચે. જો આપણે ફેમિલી અહીંથી નીચે જવાનું, જો દાદરા ઉતરીને આપણે આવતા છે ને ફેમિલી, જુઓ આવું કાંક છે. જો મંદિર, આપણા શૈલેષભાઈ આવે છે. જો અહીંથી જે દાદરા ઉતરીને જવાનું છે, મહાદેવનું મંદિર છે, ના જવાનું છે. તો હાલો આપણે જઈએ નાઇન પર. તો ફેમિલી મહાદેવના દર્શન કરીએ. જુઓ ફેમિલી છે ને અહીંથી આપણે જે નીચે જવાનું છે, જો આપણે જઈએ. જો આવા કાંક દાદરા છે, એટલે આપણે અહીંથી જવાનું છે. અને જો આ ડુંગર વેચાણ થઈ ગયા છે, અત્યારે વરસાદ બહુ બહુ પડ્યો ને એટલે જો અહીંયા ડુંગર વેચાણ થઈ ગયા. અને જો જંગલની વચ્ચે છે મહાદેવનું મંદિર, જંગલ ફરતા બધા ઝાડવા. અને જો નાળું છે, અહીંથી આપણે જવાનું છે. તો હાલો આપણે છે નીચે. જો અહીંયા કંઈક મંદિર છે અને અહીંયા આવું કંઈક છે બધું. જો પાણી જાય છે, હાલો તમને બતાવો. જો જો કેવું પાણી જાય, એકદમ મસ્ત મજાનું. ફેમિલી છે ને આપણે અહીંથી નીચે જવાનું છે. જુઓ અહીંથી નીચે જવાનું છે, નાળું છે અને આવડો આ પથ્થર તમને બધું રસ્તો બતાડી. જો આ પથ્થર તો તમે ગમે ના ક્યાંક ને ક્યાંક રીલ્સમાં જોયો જ હશે. આપણે ફાઇનલીમાં ના આવી ગયા છીએ. કેમ જેમાં ભાઈ આ પથ્થર રીલ્સમાં જોયો હશે ને?
જરૂરથી જરૂર જોયો હશે.
જો અહીંયા પાણી તમે જો કેવું છે, જો આ જો નદી, ગોપનેશ્વરની નદી છે ફેમિલી. અને આ જો આ નદી, અને જો તો અહીંયા કેવું બધું છે, જોરદાર નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે.
જુઓ તમે આ વડલો જુઓ, નેક્સ્ટ લેવલનું આ એક મંદિર છે. એ શેનું છે આપણને ખબર નથી, છે એ ખબર છે. આ જો પથ્થરો છે ને વેચાણ થઈ ગયો. જુઓ જુઓ, આ જો આ તમે રીલ્સમાં ગમે એના ક્યાંક નહીં તો કાંઈક જોયો તો છે પથ્થર. આપણે ના રિયલીમાં આવી ગયા છીએ, એટલે આ નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે. તો પણ તમે પણ અહીંયા આવો એટલે મજા આવશે, એકદમ આવજો. તો જો અહીંયા એટલે છે ને અહીંયા આપણને જીવજંતુ વસ્તુ જોવા મળ્યું છે. તમે કોમેન્ટ કરી નાખજો શું છે. જુઓ તો આ શું છે એ તમે કોમેન્ટ કરી નાખજો. જુઓ મિત્રો છે ને આપણે છે ને નદીના કાંઠે મસ્ત મજાના બેસી ગયા, નજારો જોવા જોવા તમે. અને અહીંયા છે ને માછલા ને એવું છે ને બહુ ઉડે છે. જોવો આમાં પાણી જોવા તમને બતાડું. આ જો ધામણ છે, ધામણ. આ જો ધામણ છે, આ જો માછલા ઉડે છે, એવું બધું છે. મસ્ત મજાના નજારો જોઈ છે બે બે. હાલો તો નજારો જોઈએ. તમે પણ આવા નજારા જોવો હોય તો આવો ગોપનેશ્વર. ને જીગર કરીને પણ એ ગયા છે. જોવો જોવો, જીગર કરીને ગયા છે. જો એ પકડવા ગયા કે હું કઈ ગયા એ નથી ખબર, તો એ ગયા છે ના. જોવો
નક્કી પકડી લેવા.
એ કે નક્કી આ ધામણીને પકડી લેવાના છે. જોવો જો અહીંયા વિડીયો ઉતારવા. તો ફેમિલી છે ને અહીંયા ગોપનેશ્વર આવો ને એટલે આવડો આ દરવાજો છે. જો હા, જો આ દરવાજે લાવવાનું તમારે. જો બધા આવે છે, હાલો આપણે જઈએ અંદર. ફેમિલી છે ને અહીંયા ફાયર બ્રિગેડ વાળા પણ આવી ગયા છે. ફેમિલી છે ને આપણે પહોંચી ગયા તળાવના ભલે. આ જો તળાવનો નજારો, આવડું આ લખેલું છે ને તમે ક્યાંક ને ક્યાંક જોયું તો છે રીલમાં એમ, આઈ લવ શિહોર. આ જુઓ તળાવનો નજારો ગોપનેશ્વર. જુઓ આપણે એમાં ભાઈ નહીં છે ને હળિયા કે હેઠાનો બે. જુઓ તમે હળિયા, જુઓ નજારો. જો ફેમિલી છે ને જો જંગલ જેવો વિસ્તાર આવ્યો છે, જંગલ એકલા ઝાડવા ઝાડવા. ને જો અહીંથી આપણે આવ્યા હતા તો પાછા આપણે જઈએ ના. છે ને અહીં એક ઝાડ એવું છે, એ તમે કોમેન્ટ કરીને કહી દીજો કે શાનું ઝાડ છે. જુઓ તમને બતાવું.
જો શેનું ઝાડ છે એ કહી દીજો, અને હું તમને કહી દઉં કે આંબળાનું ઝાડ હતું. હાલો તો આપણે આગળ જવી, હવે બહાર નીકળી જઈએ. અને જો દરવાજો છે, નાથી આવ્યા હતા, એટલે હાલો જઈએ આગળ. છે ને ક્યાંય હકની ન રહે છે એમોની. જો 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 તમે જો, આંબળા ભાડ્યા નથી, પાડ્યા નથી. જેમોની આવું કરે. તનભાઈ છે ને પડી ગયા ભાઈ, લપટીને લપટીને છે ને પડી ગયા છે. જો જો પડી ગયા. અને આ છે ને આંબળા પાડે છે, આપણે ખાવાના છે. જો આપણે આટલું જ પાડે છે. જો નજારો જોવો તમે, અંદર આવી ગયા ને શૈલેષભાઈ તો આમ ઊભા છે. જો આંબળા પાડે છે. જો અહીંયા આંબળા છે, જો તમને બતાડું તો આંબળા કેવા છે જો. અને આ ચેતનભાઈ છે ને ગલત્યું ખાઈ ગયા. તો ફેમિલી છે ને આપણે તો આંબળા પાયા વીણી લીધા. જો જો પાડ્યા હો, પાડ્યા. જો કેટલા આંબળા પડ્યા, જો પથ્થારો પાડી દીધો. જો જો એક ઘા કરે એટલે તો કેટલા પડે તો
માણા પડ્યો છે એટલે પડવા એ તું આનો તારા આપણે
છે ને આપણે મસ્ત મજાના આંબળા જો વીણી લીધા. જો આખી બોટકી બંધ લીધી છે, તો આપણે ખાવી છે. અને જો હવે આપણે જવાનું છે, અહીંથી આવ્યા હતા એટલે જવાનું છે ઘર બાજુ. હાલો તો આપણે ઉપર જઈએ, પછી ઘરે જવાનું છે. તો હાલો જઈએ આગળ. અહીંયા કંઈક આવું છે અને જો અહીંયા વડલો ને એવું છે. જો આપણા આંબળા જો જેમાં ભાઈની બાટી બોલાવ્યા છે એટલા 5 કિલો મેકલાવું મારા વાલા આંબળા. જો.